બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા પ્રોજેક્ટને લઈ ખેડૂતો ઠેર ઠેર વિરોધ દર્શાવતા જોવા મળી રહ્યા છે. કારણ કે જે પ્રમાણે સરકારે ખેડૂતોની જમીન પરથી ભારતમાલા પ્રોજેક્ટ પસાર કર્યો છે તેનું વળતર ખેડૂતોને જૂની જંત્રી પ્રમાણે મંજૂર કર્યું છે, પરંતુ ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા નવા જંત્રી પ્રમાણે ખેડૂતોને જે ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન કપાય છે તે પ્રમાણે વળતર આપવામાં આવે, જેને લઈ આજે ડીસા નાયબ કલેક્ટર અને દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાંથી કેન્દ્ર સરકારની યોજના થકી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત રોડ પસાર થઈ રહ્યો છે. ભારતમાલા પ્રોજેક્ટમાં અનેક ખેડૂતોની જમીન કપાઈ રહી છે. ખેડૂતોની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં સરકારને સંપાદન કરી હોવા છતાં સરકારે યોગ્ય વળતર ના આપતા હવે ખેડૂતો ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ દર્શાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં ભારતમાલા પ્રોજેક્ટનો રસ્તો પસાર થયો છે અને આ રસ્તાના કારણે અનેક ખેડૂતોની મોંઘા ભાવની જમીન કપાઈ છે. ખેડૂતોને અત્યારે જે સરકારે જમીનના જંત્રીના ભાવ નક્કી કર્યા છે તેમાં યોગ્ય વળતર ન મળતું હોવાના કારણે ખેડૂતો હવે સરકારનો વિરોધ દર્શાવી રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે સરકાર 2025માં જે નવા જંત્રીના ભાવ જાહેર કરવાના છે એ મુજબ ખેડૂતોને વળતર આપવામાં આવે, જેને લઈને આજે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં ખેડૂતોએ વળતરને લઈ આવેદનપત્રો આપ્યા હતા. જેમાં દિયોદર, કાંકરેજ વિસ્તારના અનેક ગામના ખેડૂતો ભેગા થઈ ડીસા નાયબ કલેક્ટરને અને દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોએ રજૂઆત કરી હતી કે સરકાર અત્યારે અમારા વિસ્તારની મોંઘા ભાવની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં ઉપયોગ કરી જૂના જંત્રીના ભાવ પ્રમાણે વળતર ચૂકવવાની વાત કરે છે, પરંતુ અમારા ખેડૂતો મોટાભાગે પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર છે, ત્યારે સરકાર ખેડૂતોને નવી જંત્રી પ્રમાણે વળતર આપે તેવી ખેડૂતોએ માંગ કરી હતી. અને જો આગામી સમયમાં ખેડૂતોની માંગ સરકાર દ્વારા નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હું ભારતમાલા જમીનમાં રોડમાં મારી 5-6 વીઘા જમીન જાય છે, એટલે જે આ નવા ભાવની જંત્રી છે ને એ મુજબ જો અમને સરકાર વળતર આલે તો બરાબર, ને જૂના ભાવની વળતર અમને કાંઈ મળતું નથી, એટલે અમે આનો સખત વિરોધ કરીએ છીએ. એટલે અમને નવા ભાવની જંત્રી 2025નો એવોર્ડ બારી પડે એ રીત જંત્રી મળે તો અમારે લેવી છે, ને કે અમે રોડ હેડવા જઈશું નહીં. બધા ખેડૂતો ભેગા મળીને અમે આજ બધી જગ્યાએ આયોજન પત્રક આલ્યા છે. દિયોદર, કાંકરેજ અને આ પોચ ગામના ખેડૂતો અમે ડીસા પ્રાંતમાં આવેદનપત્રક આપવા માટે આવ્યા હતા. અમારે નવી જંત્રી પ્રમાણે જ સ્વીકાર કરવો છે, જૂની જંત્રી પ્રમાણે પૈસા જોતા જ નથી ગતું, નકે રોડ અમે કોઈ દાડો હેડવા નહીં જાવ.
મારા ખેતરમાં ભારતમાલા નીકળે છે, 15 વીઘા આસપાસ જમીન છે, એમાં થઈને નીકળે પ્રસાર થાય, 6-7 વીઘા જમીન કપાય છે. એટલે વળતર ઊંચું મળે એ ગણતરી અમારી છે. નવી જંત્રી પ્રમાણે સરકાર અમને ભરી આલે તો સારું કહેવાય. બીજું પછી ખેતરમાં જવા અમારે રસ્તો નહીં રહેતો, એટલે રસ્તાની જરૂર છે.
જો સરકાર તમને નવી જંત્રી પ્રમાણે ભાવ નહીં આપે શું કરશો?
તો અમે આંદોલન કરીશું ગોધી માર્ગે ને હાઈકોર્ટમાં આશું ને રોડ એટલી ઘડા નહીં બનવા દઈએ અમે.